બોડેલીથી કવાંટ રસ ખરાબ રસ્તાની હાલત સામે વીસ ગામોના ગ્રામજનો લોકો ઉતર્યા રસ્તા પર, કર્યું રસ્તા રોકો આંદોલન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ બોડેલી કવાંટ માર્ગ છેલ્લા બે વર્ષથી બિસ્માર હાલતમાં હોવાથી આજે આસપાસના વીસ ગામના ગ્રામજનો, સરપંચો અને આગેવાનો મળી રસ્તા રોકો આંદોલન યોજ્યું હતું. ઊંડા ખાડા, તૂટેલા ભાગો અને પાણી ભરાવાની સમસ્યાને કારણે અકસ્માતનો ભય વધ્યો છે. વિદ્યાર્થીઓ અને દર્દીઓને ભારે તકલીફ પડી રહી છે. ગ્રામજનોએ ચેતવણી આપી કે તંત્ર તાત્કાલિક સમારકામ શરૂ નહીં કરે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. સ્થળ પર આવેલા અધિકારીઓએ જલ્દી રસ્તા સુધારવાનું આશ્વાસન આપ્યું હતું. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.
વર્ષથી વૈકલ્પિક રસ્તા તરીકે મોડાસર ચોકડીથી કવાંટને જોડતો રસ્તો અને મધ્યપ્રદેશની બોર્ડર આવે છે આગળ. છેલ્લા બે અઢી વર્ષથી અમે એટલા બધા ત્રાસી ગયા છે કે જેની કોઈ હદ નહીં. આ સર છોટાઉદેપુર જિલ્લાની અંદર ત્રણ ત્રણ ધારાસભ્ય, એક સાંસદ સભ્ય, શું એમનું નથી ચાલતું ગાંધીનગરમાં? અહીં આગળ ધૂળની ડમરી ઉડે, માટી મેટલના રસ્તા કરીને આ લોકો સંતોષ માને છે. તો તંત્ર આંધળું છે કે આગળ ગાંધીનગરની સરકાર આંધળી છે, બેરી છે, મૂંગી છે કે અમારા ધારાસભ્યોને બોલવા નથી દેતા, કે એમની કોઈ ઇજ્જત નથી ત્યાં કરતા આ લોકો? એ જ મારે એનાથી આ જણાવવું છે.
અને આજે આજે અહીંયા ચક્કાજામ કર્યો છે તો
આ ચક્કાજામ કરવાનું કારણ એક જ છે કે કેટલાય સમયથી આ ખાડા, કેટલા એક્સિડન્ટ થયા, કેટલા લોકોને મોતને ભેટા છે, ધૂળની ડમરીઓ ઉડે છે. ચોમાસાની અંદર એક એક દોઢ દોઢ ફૂટના ખાડા હોય છે, ગાડીઓ જતી નથી, એક ગાડી પંચર પડી જાય એટલે સીધું ત્યાં આગળ ટ્રાફિક જામ થઈ જાય છે. લોકોને જવું કઈ રીતે આવવું?
શું નામ બાપુ?
જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ વાંસદિયા.